અરે હાલો ચમ વચ્ચે વચ્ચે ગયો? અરે રત્ના ઉઠને લ્યા, મહેમાન આવે તમારા.
હું અલ્યા તે મહેમાન આજ હું શું કરું તારા મહેમાન આવે?
ઓ ભાઈ વચ્ચે ખાટલો ડાળે હમણાં મહેમાનને બેહવા દેવા મોટો ખાટલો.
અરે આવશે તારા મહેમાન, હું તો મારા ઘરમાં ખાટલો ઢાળે મૂકું.
અરે તારું ઘર લે આપણને એ પાડો છે, આવું ના કરાય. ખૂબ ડખા, હું ડખો ખબર પડતી નહીં તને તો.
અને તું જા યાર, મગજ ખાધા વગરનો કમળો
કોઈ મહેમાન પડવા આવતો એ તાર તો તારા સુધાર.
નહીં સુધારું, તું જા. તાર મહેમાન આવશે, તારા તારા હંતા પાપ
અરે આપણે પડે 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 ભાઈ ભાઈ પાપતો તો
પાપ નહીં, તાર શું કરું લ્યા?
પડે પણ કોઈ મહેમાન આવે તો આપણું કાઢે તું.
તને અહીં ઉપર ઉપર અહીં પેલી બાજુ જતો તારી બાજુ.
બોલ મહેમાન, એટલે મહેમાન આવો પણ
એ હો આવતા મહેમાન તો આવશે, આવશે મહેમાન આવશે આવતા છે.
શું આવશે? અરે કોઈક ઇજ્જત થઈ જશે આપણા ગામની.
તારો
વાત કરી કે મારે તે પાડોશી હતા તો બાજ બાજ કરતા હતા. જરા સુધર તો ખરો, તારો ઇજ્જત જ થાય ને.
હને ઇજ્જત જાય, હને ઇજ્જત જાય. આવશે મારા શું મહેમાન, તારા મહેમાન આવે
અરે અરે પણ મહેમાન પેલા છોકરાનો સંબંધ કરવા આવતા ખબર પડતી નહીં મારા.
તારા છોકરાના. અને મારો પેલો વાંઢો અહીંનું શું કરવાનું?
અરે પણ તારું મારું થવા દે, પણ તારું કરીએ તો પેલું કોકનું થવા દે.
ના ના ના, તું જા અહીં શેઠો રે.
પેલું કોકની ચડતી દેરી પર હું કામ પથ્થર નાખી હતી એ ખાટલો તું આગળ લે થોડો.
નહીં ખાટલો લેવાનો, નહીં ખાટલો લેવાનો, વચ્ચે ઉપરનો અહીં નહીં લેવો મારો મહેમાન.
મહેમાન આવે વાત કરે છે આવશે વાળા સુધરતો નહીં આપું તો
હો આવતા આ બધે આવશે મહેમાન. વાત કરી તારા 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 છોકરાનું તું અંબારી, મારા છોકરાનું અંબારી.
ભલે તારા છોકરાનું કરવાનું છે. તું ભાઈ હજી ઊભો કરીને યાર, ઊભો કરીને ખાટલો ઊભો કરે. કોઈ મહેમાન તો કોઈ એક કોક દાડો તો ઇજ્જત રાખ રહ્યા
એટલે મહેમાન તો આવશે, ખાટલો ના ઉપર મહેમાન તો બેસે, ખાટલામાં નહીં બે મહેમાન તું હોય ભૂ હારે
બેસે પણ બીજો ખાટલો લાવું કે હું નહીં બેહારું. તું પાછો ભાઈ ભાઈ બેઠો બેઠો છે તો મહેમાન તો બેહવા વાત કરે છે.
વાત કરી તે આ બધે તારો મહેમાન આવશે, આ પૂછે તારો
અરે આવશે મહેમાન, હાલ જ આવે. હાલ ફોન આવ્યો તો કે મહેમાન કે અમે નીકળી જાય છે તારે.
આવા આવા કરી રહ્યો મહેમાન બેહવા દેતો નહીં કોઈને ખાટલા.
અરે પણ ભલે કોઈક મહેમાન આવે તો કે આ તો ચમ અમારા જે આ માણસો આવા છે, આ ગોમ્બે ચમ આવા છે માણસો?
તમ ચેવા હી અમે
અરે કોઈક વિજત થઈ જાય આપણી.
લે રગા, હેડ આ તો હેડી હેડીને થાક્યા.
હા,
તો આ ઠગવાનો તો મેર આવ્યો નહીં.
ઠગવા ઘરે નેહરી ગયા.
હવે આ ઘર દેખાય એ જઈએ, જો કોઈ કોઈ હોય ઘરે, જો મેર પૈસાનો આવે તો બરાબર, નકર આગળ ગોમ.
હા હા, મેળાય આગળ જઈશું તમે આવું કરે ઠગવાનું, તા
આપણું કોમ ઠગવાનું, પૈસા આવે એ વાપરવાના ને મજા કરવાની, ઢીચકા કરવાના.
મજા કરવાની. તા અને હાલ પૈસા આવે ને તો આપણે પેલા એકન જઈએ
હા, અને અમે મરવાના નહીં ને કશું લઈને જવાના નહીં, એટલે ખાવો પીવો નેસ કરે, મજા કરો.
નહીં. તા મજા કરો. હા તો હોય હોય તો એ ઠગી જ નહીં.
હા હા, ઠગી જ નાખે.
મહેમાન આવે તો પણ તાર થોડું થોડું તો મગજમાં રાખવું પડે કે આપણા ભાઈના ઘેર મહેમાન આવે તો થોડું શાંતિ રાખીએ.
તું એ તારા છોકરાનું એકલાનું હગું જો, મારો છોકરો પેલો હોય એનું નતું જોવાનું.
અરે પણ એકલું તો થવા દે ભાઈ, બીજું થાય છે તારા છોકરાનું. હું ના પાડું તું બીજું હમું આ તો એકલો વાળ ઓટો વેલો હોય વાત કરે
થાય થાય કરી રહ્યો તારા કરતા મારા દોઢ મહિનો મોટો હોય છોકરો.
તે પણ એમાં હું થઈ ગયું? આપણો છોકરો પૈણી તાન કાઢે ચાલી વર્ષ એવું ઓટો ફરતો હોય વાત કરે.
એટલે ડાયલા
શું કહી છે?
આ આ તું તું મહેમાન આવે મહેમાન આવે મહેમાન
એટલે કાકા, આ
હા,
આવે કરી રહી, તારા જેટલા છોકરાને જ હગું કરવાનું
તો બાઘ શીખ જો,
અરે પણ કરશું તારા છોકરાનું હગું વાત કરશે
બે જણા ઝઘડી રહ્યા તો યાર.
વાત કરી રહ્યો છે.
જબર બાઘ જો તો ખરા.
હે,
કરશું હગું.
વાહ વાહ,
તો કેટલા વર્ષનું વેર હશે એવા
શી ખબર
એકલો એકલો ખાલી ઉડી આવ્યો.
તો ઝઘડી રહ્યા લોકો.
બોલ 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 બોલ.
જો
બંધ એકબીજા થતા નહીં.
આ તો મહેમાન મહેમાન કરી રહ્યા રે, તો મહેમાન થઈને આપણે જ જતા રહીએ.
હવે મેમ
હે, કોઈ આવ્યું લાગતું નહીં.
અમે કોઈ આવ્યું લાગતું નહીં હજુ મહેમાન. હવે આપડે ઠગવાના જ છે ને બસ એ જ.
આપણો અમે શું કોમ હોય તાન ઠગવાડું કોમ આપણે એમના ઘરે જતા રહીએ અને મહેમાન બની જઈએ.
હવ હેડા
હે લેહાડો તાન.
શાંતિ રાખજે ભાઈ. હો હા, શાંતિ શાંતિ રાખવાની.
નહીં રે શાંતિ.
લે ઓહો, ચાલ તમે બાકી રહ્યા હો બે
હા
ઓહો,
જણા.
ઓહો,
અમે બાકી નહીં રહ્યા, અમે બે ભાઈ, અમે તો
તાને શું કરો?
અરે
અમે બાગતા નતા.
ઓ મહેમાન, આ ખાટલો ખાટલો ખાટલો.
ખટલા ખટલા ખટલા, બેહારો બેહારો બેહારો.
મહેમાન આ, મહેમાન આ, મહેમાન આ, મહેમાન બેહો બેહો, મહેમાન બેહો. આવો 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 મહેમાન,
મારા બેટા આપણા તો આગળ જોયું તો તો બે ઝઘડતા હતા અને તારે કેવા લાગે પડી બેસી ગયા.
બેલું દીધો જબર જબર જગત.
આવો આવો મહેમાન આવો
ભાઈ ભાઈ તો બાતે પર મળ્યા તો આપણને જોઈ
હા લેવા તને બાજુ
આવો આવો મહેમાન આવો
મહેમાન.
મહેમાન આવો આવો
આવો આવો આવો
હા
આવો આવો રા આવો રા, બેહો.
આવો આવો, બેહો બેહો. બસ પાણી લાવો બોલો.
આ પાણી પાણી પાવ.
લે, હા ઠંડુ લ્યો,
ઠંડુ લાગ્યું.
હા
ગોગળો ઠરી જાય એવો.
આ ભાઈ તું કહેતો તો ડા એ રે મહેમાન. હા, આ પેલા છોકરાનું કહેતો તે.
એ જ મહેમાન છે રાય. હા, એ છોકરાને કહેતા ને મહેમાન એ રાય છે,
હા,
હા, એ જ છીએ અમે.
એ જ છો એમ ને.
એ જ છો મહેમાન?
હા, એ રે છે. તમે જે બોલ્યા ને એ જ છીએ અમે.
હા
તો અમારો છોકરો તમારે જોવો પડશે કે કેવું છે?
જોવું તો પડશે ને છોકરું.
જોવો પડશે.
હા,
આ છોકરો નોકરી ગયો છે તો વાગશે રાતે આઠ વાગે.
તો ચાલશે, નહીં જોવું એનો શું હતો.
નહીં જોવો ને?
હાવ
હા, તો પછી એ પણ કેવું સમજવાનું અમારે? આપણે કેવું સમજવાનું?
પાકું.
પાકું સમજવાનું કે
બાપુ
હવ
ફાઇનલ જ સમજવાનું તમારે.
મહેમાન, આ તમારા રોટલા બોટલા બનાવીએ અમારે
હા, ના, રોટલા બોટલા અમારે નહીં ખાવાનું, કારણ કે અમે વાકન આવતા હતા ને તે અમારા વચ્ચે ફોન આવ્યો હગાનો.
ચમ? હા, જો ફોન આવ્યો.
હગાનો ફોન આવ્યો તો દાખલ કરાય, એમને એક્સિડન્ટ થયો.
હા,
હવે અમારા નાના મોઢે તમને શું કહીએ, અમે કહીએ
ચમ હું કયો?
જો
બોલો બોલો.
પૈસાની જરૂર પડતી, એમને પૈસાની માગણી કરી કે હા.
પૈસાની માગણી કરી હે ભાઈ?
હા, શું કરશે તો મહેમાન પૈસા માગે હન
આ મહેમાન અમે હગાની વાત લઈને આવ્યા બરાબર, અને એમને વચમાં આવું બન્યું તો આપણો અમે પૈસા તો હોય તો આલવા જ પડે ને સર.
હવે પરોણે. હા, પૈસા પડ્યા. હા પડ્યા.
પડ્યા તો હાલો તાણ.
અને પરોણે હગું આવ્યું છે ને બધું આપણે જવા દેવાય? હવે કાલ દાળ ચડી તો હવ હારવાના થઈ જાય. બરોબર.
હા તો હાલો તાણ, હેડો.
હા, તો હું જવું ગમે તે.
હા લેતા આવો હેડો.
શું તમે ગુપસુપ કરી?
એ તો અમાર બે ભાઈની વાત છે.
ઓહો ઓહો, બરાબર કરી પડે, વાત સાચી. હવે અમારે હું શરમ ના મારા તમારા જોડે મગાય નહીં.
આ તો ઘરે જઈએ ને તેન પૈસા લઈને દવાખાને જઈએ તો.
હા, પૈસા તો ઘરે પડ્યા જ છે અમે. પણ આ અમે લેતા જઈએ હોય તો અમારા ઘરે જવું ના પડે. તમારે સગપણની ચિંતા નહીં કરવાની. સગપણ તો તમારે પાકું જ સમજવાનું, પાકું એટલે ફૂલ પાકું એમ.
પાકું. હા, કેટલા? હા ભાઈ,
આ પચીસ હજાર છે ને બસો રૂપિયા ઉપર વાપરવાનું તમને ભાડાના, બરોબર?
હા
આ બધા.
હા, બરાબર.
જાય તમે તારે અને અમારે અમે નજર રાખતા રહેજો, બરોબર?
એ સારું કર્યું. તમારે જોવું જ નહીં પડે એમ.
આ મહેમાનને ઘેર લાવો ને તમે દવાખાનાથી પછી ઓટો મારી દેજો.
હા હા હા
શું કીધું?
મારી
હા, વાંધો નહીં. અને
આ તો તમારે ઉતાવળ છે કે તમારે સારું ખવડાવો, ચા પાણી બધું કરાવો, પણ તમારું ઉતાવળ છે એટલે શું કરવાનું?
અને વખત તમે આવીએ ને એટલે પૈસા લેતા આવીશું અને તમે તમારા છોકરો રાખજો ઘરે.
હા હા, એ તો એ તો ફોન કરજો તમે, બરોબર?
એ એ સારું, વાંધો નહીં.
અને મહેમાનને દવાખાને ઘેર લાવો ને એટલે પછી તમે આવી જાઓ, પણ અમે ખબર કાઢવા આવશે.
હા હા
તો શું કીધું?
હા, વાંધો નહીં, બધો આવજો તમે તાર.
હા,
ખાવા બાવાનું બનાવીશું.
એ તો એ દાળ બનાવીશું ખાવાનું, બરોબર?
થઈ જાય ને મહેમાન?
હા, પચીસ હજાર ઉપર બસો રૂપિયા.
બસો રૂપિયા તમને એ ભાડા ના આલ્યા ઉપર.
બસો રૂપિયા એ ભાડા ના આલ્યા.
હા હા, બહુ સારું કર્યું.
હો, હા, જો
જોયા હગા આવા જુઓ યાર તાર અમે આપડે.
હવે આવા જો આપણે દવાખાને જઈએ ફટોફટ.
હા, અમે જઈએ.
મહેમાન
આવજો,
હા,
એ આવજો.
આવજો.
એ સારું, આવજો તમ તાર, તમે ઘરે
હો, એ ખુશી
હા
રહેજો.
થજો, સુખી થજો.
સારું સારું, આવજો
હા હા, તમે સુખી
એ
આવજો.
થજો અને એ શાંતિથી મહેનત કરજો બધી રીતે.
હા, એ હા હા હા.
હો, મહેનત તો પાછું નહીં પડવાનું બધી.
એ હા,
હગો તો હગો તો સારો હતો નહીં કોઈ સારો છે હગો તો.
હગો તો હારો જ હતો.
આપણે ભીડ પડી એટલે આપણે તો આપણે ચાર રૂપિયા કોક.
હા, આપણો જોરદાર કોમ થઈ છે એમ.
હા, ઠગી જ નાખ્યા.
ઠગી નાખ્યા અને ચોયનું ચોય એ જ ખબર ના પડે.
મહેમાન મોની ગયા બા ફટ લઈ
આપણે જ્યાં બીજે
અને પોકે બીજા આપણે.
પોકે બીજે અને આપણે ને કોમ થઈ ગયું.
હવે
આમાં પચીસ હજાર રૂપિયા આવ્યા હે ને, એ ડાયરેક્ટ ગરમી તો છે એવી ડાયરેક્ટ માઉન્ટ આબુ.
હા, જબ્બર તાપ લાગે, માઉન્ટ આબુ. હા, ઠંડી
હા, અને પેલા આપણી રાજ્યો છે,
ઉનાળાનો એ તો હો બેહી રહ્યા હવે આપણે આપણે જો આબુ
છોકરા બોકરા મોટું થોડા બાર બાર કપડા તૈયાર રાખશે. આપડે તો જવું તારે, આપડે તો આબુ.
આપણે તો આબુ જ ચિંતા આપણે હવે દેખાડું ફટોફટ વાઈ જતા જ રહીએ.
હા, આપડે મજા કરીએ. પણ જો તને કહું, મકાન બહુ ઊભું રહેવાય નહીં.
હોવે નહીં નકર હમણાં પાછું ખબર પડી જાય તો.
હા, એટલે અમન આપડે ગાય ગાય જતા રહીએ.
હોવે હોવે, હેડો.
હો, લે હતા.
એ રત્ના મહેમાન જતા ખાટલો તારો ઉઠાઈ લેજે. હવે મારો ખાટલો મારી જગ્યાએ હલ્યા.
તું તારો ખાટલો ઉઠાય ને તો કર. હા, તારી જગ્યાએ જાની યાર, રોમ છેટો લઈ જાઉં.
આ મારે આ નહીં, આ તારા ઘરનું બાયણું કેટલા?
આમ આમ આખો લે આમ.
ખબર ખબર ખબર, તારા ઘરનું બાયણું કેટલા? આ મારા ઘરનું બાયણું હોય. તું છે આટલો બધો ખાટલો કલાવી હું ચોયના હિસાબે ચોયલો તો એ બે વાયુ હો પાડો તારા તી વાયુ તારા ઘર તો બધા.
તું જાના, આ સોયલાના હિસાબે રાખ્યો હો. અરે તું યાનો વાયુ હો, તું એ વાયુ, તું એ વાયુ કરી.
અને એટલે જ ખાટલો છે, આટલો લાવી તું ખબર નહીં પડતી.
અરે તું મગજ ખાઈ ને મારું હાથ ઉપાડવા અહીં.
એટલે મહેમાન
મહેમાન ચમ ભાગો?
અરે મહેમાન તો હા યાર, આ તો
અરે માગનાર હાકું દરે હોય કોઈ નહીં ખાવાનું. હાથી જેવા હાથી જેવા
લે કોઈ નહીં માગનાર, અમે
આ હાથી જાવ હાથી જતો
ના બુડો, તમે
મહેમાન છીએ.
યાર.
કેવી વાત કરો?
તકુ મહેમાન હો, આવા
મહેમાન ફોન તો કરીને
મહેમાન જ છીએ.
મહેમાન હોય.
તો આવી નહીં.
મહેમાન તો આવીને ગયા અમાર તો.
તમે ફોન કર્યો તો હગાનું એટલે અમે આયા છીએ.
ક્યાં આયા મહેમાન?
અરે આ તો ફોન કર્યો એ મહેમાન કે આ તો
હા, હતા પેલા મહેમાન ચિયા હતા.
એ શી ખબર? બે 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 હા, લો બે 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 મહેમાન બે
ગામનું નામ બોમ પૂછ્યું કે કયા ગામના હતા, શું હતું એ?
બેહો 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 બેહો,
બે બે. પોઈન્ટ પોઈન્ટ લાવો તમારો.
મોય મોય પો.
મહેમાન ચમ બા તમે બાકા એવું કરતા હતા? અમે તો બાગતા હતા, એ તો અમે બે ભાઈ અમે બહાર બોલવાનું એવું હોય યાર, કાયમથી એવું બોલીએ અમે.
એવું કાયમ એવું કરો.
એ તો અમે તો જો
હા,
અમે તો બે ભાઈ જો અમે એવું નહીં બાગતા,
જો જો ને કશું નહીં, અમે તો ખાલી કોમેડી કરીએ. અમે તો નહીં ભાગતા કોઈ દાડો,
બાગતા જ નહીં અમે.
ભાગતા નહીં કોઈ દાડો.
આજે એક ખાટલે ના બેઠા અમે.
સારું કહેવાય એટલો હંપો એમ સારું સારું.
અમારે તો હમ એટલે બહારનો એવું લાગે કે હવે ભાગતા છે, ભાગતા નહીં.
હવે મહેમાન તમે જ ચિયા મહેમાન પેલા રોમસંગજી ફોન કરે તો કરાય તો એ રહ્યા મહેમાન.
આ એ મહેમાન છે,
પેલા ચિયા જા
અરે એ મહેમાન તો આપણને ખબર નહીં ચિયા ગામના હતા.
રૂપિયા પચીસ હજાર આલ્યા ને
પણ પચીસ હજાર તમે આલ્યા એ વાત સાચી, પણ તમારું નોમ ગોમ પૂછવું પડે ને.
પૂછ્યું નહીં અમે તો. બુડે તારે મોટો તને પૂછાતું નહીં તારાથી
અરે મને શું ખબર એવું પૂછવાનું હું.
તો પચીસ હજાર લઈ જ જાય રહ્યા.
લે ડાયા તું ઊભો થા, પેલા જ પહોંચ્યા છે, બરબાદ થઈ ગયા.
હા,
જા હેડ તું, જા જા જા, જલ્દી જલ્દી જઈને હાલ.
બરબાદ થઈ ગયા, બરબાદ થઈ ગયા.
જ્યાં પૈસા ગયા ને બધું ગયું, મહેમાન ગયા ને પૈસા ગયા.
એવું હું તમને કીધું છે, તમે આ લીધા પચીસ હજાર
એ આમાં જે
અમે પૈસા એમ નહીં, જે પૈસા લઈને જતા એ હોય ઉભા રહે છે, એ તો જતા જ રહે ને.
જે હોય ખરું હવે. અરે મને નહીં,
કોઈ નહીં દેખાતા તો છે કે કોઈ મુજબ રસ્તા હું ચાર છેટા હું બે ચાર છેટા દોડ્યો, કોઈ નહીં, કોઈ નહીં ગયા.
કોઈ નહીં.
અને નોમ કે ઠોમ કે આપણે લીધું નહીં, શું કરવાનું?
જ્યાં અમને એમ કીધું કે અમારે એક્સિડન્ટ થયો ને કે અમને પૈસા આલો, પચીસ હજાર રૂપિયા આપી દીધા અમે.
હાલ લીધા બી મારે તો અહીંયા ગરજ એટલે શું કરવું?
આવી ડફોળે ના કરાય, બધું બધી રીતે પૂછે.
પણ મારે તો ગરજ હતી, મારે કીધું કોઈ કરીને છોકરાનું સંબંધ થાય છે કોઈ કરી.
અરે છોકરા સંબંધ એવા એવા તો કેટલા રૂપિયા જતા રહે. આવા જો સંબંધ કરજો
મને હું ખબર આરાય મહેમાન આરાય છે ઠગવાળા ઠગી ગયા પૈસા અને બરબાદ થઈ ગયો.
ઓમો ઘર બાર ઉભો થા, નહીં બેહું.
હું તો બરબાદ થઈ ગયો.
આપણને આગળ જેવું કીધું ને બધું કીધું, આવી તો હોય ઉભું રહેવાતું છે ના,
એ મહેમાન, એ
આવતા ને
એ ઉભું
મહેમાન
એ મહેમાન
આવતા
રહેવું
મહેમાન
બેહો બેહો મહેમાન,
ના
આવતા
મહેમાન મહેમાન
ના,
ને આવતા કૂતરો મેલો.
બે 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 મહેમાન બેહો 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 બેહો
એ મહેમાન, એ મહેમાન
તમે લગીને વિચાર્યું નહીં આવું બધું.
બેહો બેહો મહેમાન મહેમાન બેહો
એ આપું
બેહો બેહો મહેમાન બેહો.
બેહો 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 મહેમાન મહેમાન બેહો.
આવતા ને આવતા તમે કૂતરો મેલો. હું આવી
આવો છોકરો મેં તો મેળાવા.
હેડો આપણે, હેડો કે કરો ખબર.
આ મહેમાન એ જ્યાં
માથું ખૂટ્યું વળું, પચીસ હજાર
પેલા મહેમાન એ આમ જ્યાં પેલા ઠગ હતા અને હાથુકલા મહેમાન આવેલા પછી.
શું કરું? મરી હેડ્યા પચીસ હજાર જ્યાં મારતો તારી લાજ પર રોટલો જ્યાં માર પચીસ હજાર તાર તારી તો તું કજ્જો ના હોલના કોલો કજ્જો કર તું તું પચીસ હજાર વાળા કટાયા એ કાલ ઉઠા.
અરે મારી હાની લોટ, મારી હાની લોટ, તું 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 હાલી દીધા જઈને પૈસા જોડે મારા જોડે ખાટલો હુલે રાખ્યો તું.